ઓલું છે ને ઈ
શું સંશોધન હાલે?
કૂવો ઊંડો કેટલી છે માપું છું ઊંડાઈ.
ત્યાં અંદર ઉતરવું પડે તો કૂવો માપવો હોય ને તો.
એટલે ઈ જ અત્યારે અહીંથી દેખાઈ જાય ને તો મેં કીધું બીજું કઈ કરવું નહીં એમ, ઉતરીને માપવો નહીં એમ.
હમ કૂવો માપવો હોય ને તો તારે અંદર ઉતરવું પડે, હા બહારથી ન ખબર પડે.
નહીં, બરાબર છે તમારી વાત. સાચી વાત છે.
હું કહું?
હમણાં થોડીક વાર પછી માપી લઉં,
હમ
પછી સાંજે પાછા રોકાવું રાતે.
માપીને પછી મને કહેજે તું કેટલો હે ને.
એમ નહીં, હું માપીને કહીશ પછી રાત રોકાવું.
આગળ ખાટલો પડ્યો હેઠે જો પેલા.
દેખાય છે મને.
હવે હું હું આટા હું મારશો?
હવે બોર લેવા બોર લેવા જવા છે.
અચ્છા આજ કરવાનું હતા તારે આજ?
હા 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 જ કરવાનું. ચાર ચાર ખીચા ભરાઈ ગયા હે.
એમ
હા, કેવી મસ્ત બોયડી છે જો.
બોયડી મસ્ત જ હોય.
હવે છે ને બોર ગોતવાના છે ઓલી બાજુ.
આ વાડીવાળા ભાઈ આવી ગયા ને
ભલે ને એમાં જોઈ રહ્યા ટમેટા પણ હજી કાચા છે.
તારે હવે ટમેટાને મૂક તું, હું તને સાચું કહું.
ટમેટા ટમેટા બોર છે મસ્તીના, એટલે લેવાના થાય છે.
હમ હા તો લે,
અહીં આવીને તોડી લઉં.
એમાં ખબર પડે પાકા કયા હે ને કાચા કયા હે ને.
છે કાચા પાકાની ખબર તો પડે છે, પણ બહુ ઊંચા છે
એમ પકડી લે, ઠેકડો માર, ઠેકડો માર, ઠેકડો માર.
એટલે એટલા બધા તો.
ક્યાં ક્યાં જાય તો કાચો હે કે પાકો હે?
મસ્ત બોર છે.
વાડીવાળા ભાઈ આવી જાય ને
વાડીવાળા ભાઈ આવી જાય તો વાડીવાળા ભાઈની પરમિશન લઈને જ અહીંયા આવ્યા છે બોર લેવા. ભાઈ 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 હું બીવડાવો હો વાડીવાળા ભાઈ, વાડીવાળા ભાઈ.
ક્યાં હમણાં હમણાં વાડીવાળા ભાઈ પાસે જ આપણે જવું.
કઈ વાંધો નહીં.
તને તે પરમિશન લીધી ને?
હમ હમ
હમણાં એને પૂછવું આપણે કે આ બેને તમારી પરમિશન લીધી?
શાકભાજીની છૂટ આપીશ મને, જી જોતું હોય ને ઉતારી લેજો, કઈ વાંધો નહીં.
હમ પછી એમ એટલે તમે આવું જ કરો હે?
હમ હા,
તમે તો શું ગામમાં મોટી મોટી કરો, અમારે બસો વીઘા જમીન છે. એ આ ગામની ને?
છેટી છે, છેટી છે, ઈ છેટી છે.
હા એટલે જે આગળ છેટી છે એટલે તમારે ગામની પથારી ફેરવવાની.
ના, અમારા ગામની જાણીતા નહીં છે.
હા
હમ ઘરની જ કહેવાય,
હમ રોડ ઉપર નીકળે ને કોકની વાડીમાં કરી જાવ તમે જાણીતા નહીં.
ઘરની જ કહેવાય. ભાઈ કીધું તમારે વાડી સમજીને રોજ આવું તમે તમારે, વાંધો નહીં.
હમ હમ રોજ આવવાનું. હું મરચા ઉતારવા
મરચા ઉતારવાના, બોર ખાવા.
તો મરચા ઉતારી દે તો બોર ખાવા લાગ ને, ખાવા દે ને તને
હમ
તો ખાવાનું જ કામ કરશે.
હમ જો
હમણાં મરચા ઉતારતી હતી ને.
હમ હમ
આખી બોયડી આપણે નથી ખેરી લેવાની હો.
ના ના ના, ન ખેરું.
હા, હશે ને તો કોકને ખાવા થાય બીજાને.
ના, બરાબર છે.
હું પશુ પક્ષી જે હોય ને અહીંથી પંખીડા હોય, પશુ તો ન ખાયા, પક્ષીને ખાવા થાય, કોક બીજાને ખાવા થાય, વાડીવાળા ભાઈના છોકરાઓને ખાવા થાય.
હા, ના બરાબર છે. તોય વધી પડે એમ છે, પણ આમાં બોર કેટલા છે ઈ તો જુઓ.
તું ભેંસની જેમ ચોટી ગઈ છો.
બોર કેટલા છે ઈ તો જોવો પણ.